કે નમસ્કાર વિદ્યાર્થીઓ, બીકોમ એકાઉન્ટન્સીમાં રોકડ અંદાજપત્રનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ Gujarat university T Y BCom November બે હજાર સત્તર અને માર્ચ ઓગણીસો છન્નું યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયો છે અને એ જ દાખલો નોર્થ ગુજરાત યુનિવર્સિટીમાં પણ ટીવાય એપ્રિલ બે હજાર આઠમાં પૂછાયેલો છે. સૌપ્રથમ રકમ સમજી લઈએ અને ત્યારબાદ એનો જવાબ કરીશું. અંબાલિકા લિમિટેડની નીચે આપેલી વિગતો પરથી એપ્રિલથી જૂન આઠ સુધીના ત્રણ માસનું રોકડ બજેટ બનાવો. એટલે કે આપણે ત્રણ મહિના એપ્રિલ, મે અને જૂનનું રોકડ બજેટ બનાવવાનું છે. નંબર એક, એક એપ્રિલ બે હજાર આઠના રોજ રોકડ અને બેંક સિલ્લક વીસ હજાર, એટલે કે વર્ષની શરૂઆતની રોકડ અને બેંક સિલ્લક આપી દીધી છે વીસ હજાર રૂપિયા. નંબર બે, બીજા મુદ્દામાં ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે અને જૂન પાંચ મહિનાના થોડાક આંકડાઓ આપ્યા છે. સાના સાના વેચાણ, ખરીદી, મજૂરી અને પરોક્ષ ખર્ચા, આટલી રકમો આપવામાં આવી છે. અને ત્યારબાદ ત્રીજા મુદ્દાથી લઈને નવમા મુદ્દા સુધી બીજા પણ થોડીક વધારાની માહિતીઓ આપી છે, જેનો ઉપયોગ કરીને આપણે રોકડ અંદાજપત્ર તૈયાર કરવાનું છે. બરાબર. હવે સૌપ્રથમ આપણને રોકડ અને બેંક સિલ્લક આપી છે, તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં રોકડ અંદાજપત્રનું માળખું આ રીતે તૈયાર કર્યું જ છે. બરાબર. જેમાં સૌ પ્રથમ રોકડ સિલ્લક લખવાની છે એપ્રિલ મહિનાની, પહેલી એપ્રિલની કેટલી છે? વીસ હજાર. બરાબર. ત્યારબાદ આવકો, આવકોમાં વેચાણની આવક લખવાની હોય છે. પ્રશ્નમાં સૂચના આપી છે કુલ વેચાણના વીસ ટકા રોકડ વેચાણ, એંસી ટકા ઉધાર વેચાણ ધારો. એટલે રોકડ વેચાણ તો છે જ અને ઉધાર વેચાણ એટલે દેવાદારો પાસેથી ઉઘરાણીની રકમ પણ આવવાની છે, પણ એ આપણે ગણતરી કરીશું. તો એ ગણતરી કરવા માટે એક ફોર્મેટ મેં રેડી કર્યું છે, એ તમે જુઓ. બરાબર. પ્રશ્નમાં જે માહિતી આપી છે, વેચાણ ફેબ્રુઆરીનું બે લાખ રૂપિયા, માર્ચનું એક લાખ પચાસ હજાર, એપ્રિલનું, આ રીતે દરેક માસનું વેચાણ લખી દીધું છે. શું સૂચના આપી છે? વીસ ટકા રોકડ વેચાણ, એંસી ટકા ઉધાર વેચાણ, એટલે વેચાણને છૂટું પાડવાનું છે કે આમાંથી વીસ ટકા જે છે, બરાબર, એ રોકડ વેચાણ છે અને એંસી ટકા જે છે તે ઉધાર વેચાણ છે. બરાબર. તો આ રીતે છૂટું પાડીને ગણવાનું છે. તો બે લાખના વીસ ટકા કરીએ અને એંસી ટકા કરીએ, તો આ રીતે દરેક મહિના વાઇઝ આપણે છૂટું પાડતા જઈએ. બરાબર. તો બે લાખના વીસ ટકા એટલે ચાલીસ હજાર થશે અને એંસી ટકા એટલે એક લાખ સાઠ હજાર રૂપિયા થશે. એ જ રીતે એક લાખ પચાસ હજારના વીસ ટકા એટલે ત્રીસ હજાર થશે રોકડ વેચાણ, ઉધાર વેચાણ થશે એક લાખ વીસ હજાર રૂપિયા. ત્યારબાદ બે લાખ પચીસ હજારના વીસ ટકા કરો તો પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડ વેચાણ, એક લાખ એંસી હજાર રૂપિયા ઉધાર વેચાણ થશે. એ જ રીતે ત્રણ લાખના વીસ ટકા એટલે સાઠ હજાર અને એંસી ટકા એટલે બે લાખ ચાલીસ હજાર, એક લાખ પંચોતેર હજાર એટલે પાંત્રીસ હજાર અને એક લાખ ચાલીસ હજાર. બરાબર. તો આ રીતે રોકડ અને ઉધાર વેચાણ આપણે છૂટું પાડી દીધું. હવે રોકડ વેચાણ જે છે આપણે બજેટમાં સીધે સીધું લખી દઈએ, કારણ કે એના નાણાં તાત્કાલિક મળી જાય. બરાબર. આપણે કયા માસનું જોઈએ છે? એપ્રિલ. તો એપ્રિલનું રોકડ વેચાણ કેટલું થયું? પિસ્તાલીસ હજાર રૂપિયા. ત્યારબાદ મે સાઠ હજાર રૂપિયા, અને જૂન પાંત્રીસ હજાર રૂપિયા. બરાબર? આ ત્રણે ત્રણ માસનું વેચાણ આપણે લખી દીધું, રોકડ વેચાણ. હવે રહ્યો સવાલ ઉધાર વેચાણનો. તો ઉધાર વેચાણમાં ઉધાર વેચાણના નાણાં કઈ રીતે વસૂલ આવે છે, ઉઘરાણી કઈ રીતે થાય છે? તો જુઓ, લખ્યું છે, ઉધાર વેચાણના પચાસ ટકા વેચાણ પછીના મહિનામાં, બાકીના પચાસ ટકા બીજા મહિનામાં વસૂલ થાય છે. એટલે જે ઉધાર વેચાણ છે એના બે ટુકડા કરવાના છે, બરાબર? પચાસ ટકા વેચાણ પછીના મહિનામાં, એટલે ફેબ્રુઆરીનું ઉધાર વેચાણ છે તો એક લાખ સાઠ હજારના પચાસ ટકા એટલે એંસી હજાર ક્યાં મળે? માર્ચમાં, અને બાકીના એંસી હજાર એપ્રિલમાં મળે. અડધા અડધા, પચાસ પચાસ ટકા, બરાબર? એ જ રીતે માર્ચનું ઉધાર વેચાણ છે, બરાબર, તો એક લાખ વીસ હજાર, એના અડધા નાણાં ક્યારે મળશે? એપ્રિલમાં, પછીના મહિનામાં, અને બાકીના મહિના એના પછીના મહિનામાં સાઠ હજાર, આ રીતે, બરાબર? ચાલો, એપ્રિલનું ઉધાર વેચાણ એક લાખ એંસી હજાર, તો અડધા નાણાં ક્યારે મળશે? મેમાં, નેવું હજાર રૂપિયા, અને અડધા નાણાં જૂનમાં મળશે નેવું હજાર રૂપિયા. પછી મેનું ઉધાર વેચાણ છે એના અડધા નાણાં જૂનમાં મળશે એક લાખ વીસ હજાર, અને બાકીના અડધા નાણાં જુલાઈમાં મળશે, બરાબર? પછી જૂનનું ઉધાર વેચાણ છે એના નાણાં જુલાઈમાં મળશે અને ઓગસ્ટમાં મળશે, જે આપણે કામનું જ નથી, કારણ કે આપણે બજેટ કયા મહિનાનું બનાવવાનું છે? એપ્રિલ, મે અને જૂન. જૂન પછી આગળ જવાની જરૂર જ નથી, બરાબર? તો હવે એપ્રિલમાં આપણે ઉઘરાણી કેટલી થાય છે? એક લાખ ચાલીસ હજાર. મેમાં કેટલી થાય છે? એક લાખ પચાસ હજાર. અને જૂનમાં કેટલી થાય છે? બે લાખ દસ હજાર, બરાબર? આટલી જ ઉઘરાણી થાય છે એપ્રિલ, મે અને જૂન. એના પછીના મહિનાનું આપણે કામ જ નથી, બરાબર? તો એ જ આપણે અંદર બતાવી દઈએ. એપ્રિલમાં એક લાખ ચાલીસ હજાર, મેમાં એક લાખ પચાસ હજાર અને જૂનમાં બે લાખ દસ હજાર રૂપિયા, બરાબર? ચાલો, તો આ વેચાણનો મુદ્દો પણ અહીંયા પૂરો થઈ ગયો, બરાબર? આ મુદ્દો થઈ ગયો, વેચાણનો મુદ્દો પૂરો થઈ ગયો આ રીતે. ચાલો, ત્યારબાદ આગળ જુઓ, ખરેખર વેચાણ થયા પછીના મહિનામાં કુલ વેચાણ પર બે ટકા લેખે વેચાણ પર કમિશન આપવાનું છે. આ જાવક છે એ પછી લઈશું આપણે, બરાબર? ખર્ચ છે. વેપારીઓએ આપેલ શાખનો ગાળો એક મહિનાનો છે, એટલે જે ખરીદી કરવાની છે એની વાત છે કે ખરીદીનો જે સમયગાળો છે કેવો છે? એક મહિનાનો રહેશે, બરાબર? તો એ ખરીદીની પણ આપણે જ્યારે ગણતરી કરીશું તો એ ગણતરી કરીને પછી એ પ્રમાણે ધ્યાન રાખીશું. તો એ મુદ્દો હમણાં આપણે લઈ લઈએ હવે, ખરીદીવાળો મુદ્દો.
ઉધાર ખરીદીની ચૂકવણી અથવા કોને ચૂકવણી હોય? લેણદારોને કે વેપારીઓને, બરાબર? જે એક માસનો સમયગાળો છે એમ કહ્યું છે એ. હવે ખરીદી જે રકમ આપી છે એની વાત કરીએ તો ફેબ્રુઆરીમાં જે ખરીદી કરી, બરાબર? દાખલામાં ક્યાંય એવું કહ્યું નથી કે રોકડેથી ખરીદી છે, એટલે સમજી લેવાનું કે બધી ખરીદી ઉધાર છે. એટલે આના નાણાં ક્યારે ચૂકવાશે? માર્ચમાં. માર્ચની ખરીદીના નાણાં ક્યારે ચૂકવાશે? એપ્રિલમાં. તો એપ્રિલમાં જે નાણાં ચૂકવાના એ કયા ચૂકવવાના? આ નેવું હજાર રૂપિયા, બરાબર? પછી એપ્રિલની ખરીદી જે છે એના નાણાં ક્યારે ચૂકવાશે? મેમાં, એક લાખ દસ હજાર રૂપિયા. અને મેની ખરીદી છે એના નાણાં જૂનમાં ચૂકવાશે, એક લાખ સાઠ હજાર રૂપિયા, બરાબર? આ રીતે ખરીદીના નાણાં ચૂકવાશે. ચાલો, એટલે ખરીદીવાળો મુદ્દો પણ પૂરો થયો આ, બરાબર? ચાલો, ત્યારબાદ આગળ જઈએ. ચાલો, ત્યારબાદ મજૂરી ચૂકવવાનો સમયગાળો એક ચતુર્થાંશ માસ છે. આ મુદ્દો લઈ લઈએ, મજૂરીવાળો મુદ્દો, બરાબર? તો મજૂરીનો મુદ્દો આપણે મજૂરી ચૂકવવાની છે એટલે જાવકમાં બતાવીશું, એના માટે થોડી ગણતરી કરવી પડશે, બરાબર? તો એના માટે આ રીતે આપણે આ ફોર્મેટમાં ગણતરી કરીએ. મજૂરી જુઓ, દરેક મહિનાની મજૂરી મેં લખી દીધી છે, ચાલીસ હજાર, છત્રીસ હજાર, અડતાલીસ હજાર, બાવન, ચાલીસ, બરાબર? આ રીતે મજૂરીનો સમયગાળો કેટલા મહિનાનો છે? એક ચતુર્થાંશ છે, બરાબર? આવી સૂચના આપી છે. એનો શું મિનિંગ કરવાનો મજૂરીનો? કે ત્રણ ચતુર્થાંશ જે છે એ જ મહિનામાં ચૂકવવાના અને બાકીના એક ચતુર્થાંશ પછીના માસમાં, બરાબર? ત્રણ ચતુર્થાંશ એ જ માસમાં અને બાકીના એક ચતુર્થાંશ પછીના માસમાં, બરાબર? આ રીતે મજૂરીની રકમ ચૂકવવાની થશે, આ ધ્યાન રાખવું. તો ચાલીસ હજારના ત્રણ ચતુર્થાંશ એટલે એ જ માસમાં ચૂકવાશે ત્રીસ હજાર અને બાકીના એક ચતુર્થાંશ ચૂકવાશે માર્ચમાં, બરાબર? એ રીતે. ચાલો, હવે માર્ચની જે છે મજૂરી એની વાત કરીએ તો એને પણ આપણે છૂટી પાડવી પડશે, ત્રણ ચતુર્થાંશ એક ચતુર્થાંશ. તો માર્ચના આવશે સત્યાવીસ હજાર, એપ્રિલમાં આવશે નવ હજાર. ચાલો, પછી અડતાલીસ હજાર એપ્રિલના છે તો એમાંથી છત્રીસ હજાર એપ્રિલમાં, બાર હજાર મેમાં ચૂકવાશે. ચાલો, પછી આગળ પચાસ હજાર છે, બરાબર? તો પચાસ હજારને પણ છૂટા પાડવા પડશે, મેના સાડત્રીસ પાંચસો અને જૂનમાં બાર પાંચસો.
બરાબર ને? જૂનના બેતાલીસ હજાર છે તો એ આવશે જૂનમાં એકત્રીસ પાંચસો અને બાકીના જુલાઈમાં, જેનું આપણે કામ નથી. આપણે કયા મહિનાનું કામ છે? ફક્ત એપ્રિલ, મે અને જૂન. તો એપ્રિલમાં ટોટલ થશે પિસ્તાલીસ હજાર, મેમાં થશે ઓગણપચાસ પાંચસો અને જૂનમાં થશે ચુમ્માલીસ હજાર રૂપિયા. બરાબર? તો આ રીતે મજૂરીની રકમ આવશે, જે આપણે અંદર લખી દઈએ પત્રકમાં. એપ્રિલમાં પિસ્તાલીસ હજાર, મેમાં ઓગણપચાસ પાંચસો અને જૂનમાં ચુમ્માલીસ હજાર. બરાબર? તો એપ્રિલનો મુદ્દો પણ અહીંયા પૂરો થયો. ત્યારબાદ મજૂરીની સાથે જ બીજો ખર્ચો આપ્યો છે એ જ હવાલામાં, પરોક્ષ ખર્ચા ચૂકવવાનો સમયગાળો એક દૂતીયાંશ માસ છે. તો આ પરોક્ષ ખર્ચાની એમ પણ લઈ લઈએ. પરોક્ષ ખર્ચા ચૂકવવાનો સમયગાળો એક દૂતીયાંશ માસ છે. બરાબર? તો જુઓ તમે સ્ક્રીન ઉપર અહીંયા પરોક્ષ ખર્ચાનો મુદ્દો પણ આપણે સાથે લઈ લીધો. દરેક મહિના વાઇઝ લખી દીધા છે, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જે રકમ આપી છે એ. હવે એના પર બીજો એક હવાલો પણ આપ્યો છે. જુઓ સાતમો મુદ્દો, પરોક્ષ ખર્ચમાં સ્થિર મિલકતના ઘસારાના દસ હજાર રૂપિયા માસિક સમાવેશ થયેલો છે. એટલે દરેક મહિનામાં પરોક્ષ ખર્ચામાં દસ હજાર રૂપિયા ઘસારો પણ સમાયેલો છે. બરાબર? ઘસારો એ બિન રોકડ ખર્ચ છે, રોકડમાં ચૂકવાતો ખર્ચ નથી. એટલે પરોક્ષ ખર્ચમાં જે ઘસારો ઇન્ક્લુડ થયેલો છે, સમાવેશ, એને આપણે બાદ કરી નાખવો પડે. બરાબર? તો દરેક મહિનામાંથી આપણે દસ હજાર રૂપિયા ઘસારાની રકમ માઇનસ કરી નાખીએ તો ખરેખર પરોક્ષ ખર્ચની રકમ મળશે આ રીતે. બરાબર? તો ચાલીસ હજારમાંથી દસ હજાર બાદ કરો એટલે ત્રીસ હજાર રૂપિયા, ત્રીસ હજારમાંથી દસ હજાર બાદ કરો એટલે વીસ હજાર રૂપિયા, પિસ્તાલીસમાંથી દસ બાદ કરો પાંત્રીસ હજાર રૂપિયા, પચાસમાંથી દસ બાદ કરો ચાલીસ હજાર રૂપિયા અને પાંત્રીસમાંથી દસ બાદ કરો પચીસ હજાર રૂપિયા. બરાબર? તો આ રીતે થશે ખરેખર પરોક્ષ ખર્ચની રકમ. હવે જે ખરેખર પરોક્ષ ખર્ચની રકમ છે એ ચૂકવવાની કઈ રીતે છે? એક દૂતીયાંશ માસ આવું કહ્યું છે. હવે એક દૂતીયાંશ માસ એટલે મિનિંગ શું? પચાસ ટકા એ જ માસમાં અને બાકીના પચાસ ટકા પછીના માસમાં. બરાબર? આ રીતે વહેંચવાના છે પરોક્ષ ખર્ચા. તો ત્રીસ હજાર રૂપિયા જે છે એના પચાસ ટકા એટલે પંદર હજાર રૂપિયા એ જ મહિનામાં, ફેબ્રુઆરીમાં જ, બાકીના પંદર હજાર માર્ચમાં થશે. ચાલો, માર્ચના જે છે વીસ હજાર, તો માર્ચમાં એના અડધા દસ હજાર અને એપ્રિલમાં અડધા દસ હજાર. પછી એપ્રિલના પાંત્રીસ હજાર છે તો એપ્રિલમાં અડધા સત્તર પાંચસો અને મેમાં અડધા સત્તર પાંચસો, બરાબર. ચાલો, પછી મેના ચાલીસ હજાર છે તો મેમાં એના અડધા વીસ હજાર અને અડધા જૂનમાં વીસ હજાર, બરાબર. ચાલો, પછી જૂનના પચીસ હજાર છે તો જૂનમાં બાર પાંચસો અને બાકીના જુલાઈમાં. જુલાઈ આપણે કામ નથી, આપણે એપ્રિલ, મે અને જૂન ત્રણ જ મહિનાનું બજેટ બનાવી રહ્યા છે. ત્રણનો સરવાળો કરી નાખીએ, સત્યાવીસ પાંચસો, સાડત્રીસ પાંચસો અને બત્રીસ પાંચસો, બરાબર. તો આ રીતે પરોક્ષ ખર્ચની રકમ આવે છે, જે આપણે અંદર લખી દઈએ. પરોક્ષ ખર્ચા એપ્રિલના સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા, મેમાં સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા અને જૂનમાં બત્રીસ હજાર પાંચસો રૂપિયા, બરાબર. તો આ પરોક્ષ ખર્ચાની રકમ પણ થઈ ગઈ. ત્યારબાદ આગળ જુઓ, નવમો મુદ્દો, બે હજાર સાત આઠના વર્ષનું ડિવિડન્ડ વીસ હજાર રૂપિયા જૂનમાં ચૂકવવાનું છે. એટલે જૂન મહિનામાં ડિવિડન્ડ ચૂકવવાનું છે. ડિવિડન્ડ એ ખર્ચ છે, બરાબર. તો ડિવિડન્ડ જે છે એપ્રિલમાં નથી, મેમાં નથી, પણ જૂનમાં વીસ હજાર રૂપિયા ચૂકવવાનું છે, તો એ જાવક તરીકે બતાવીશું, બરાબર. હવે કોઈ મુદ્દો બાકી રહ્યો હોય તો એ લઈ લઈએ. તો પાંચમો મુદ્દો હજુ બાકી છે. ખરેખર વેચાણ થયા પછીના મહિનામાં કુલ વેચાણ પર બે ટકા લેખે કમિશન આપવાનું છે. વેચાણ પર કમિશન એ જાવક છે એટલે ખર્ચમાં બતાવીશું. વેચાણ પર કમિશન બરાબર કેટલું આપવાનું છે? બે ટકા, બરાબર. પણ જે મહિને વેચાણ થયું એના પછીના મહિને, બરાબર. એનો અર્થ કે ફેબ્રુઆરીમાં જે વેચાણ થયું એનું કમિશન ક્યારે આપવાનું? માર્ચમાં. માર્ચ તો આપણે છે જ નહીં એટલે લખવાની જરૂર નથી. માર્ચનું જે વેચાણ થયું એક લાખ પચાસ હજાર, તો એના પર બે ટકા લેખે પછીના મહિનામાં આપવાનું છે. તો એક લાખ પચાસ હજારના બે ટકા એટલે ત્રણ હજાર રૂપિયા જે છે એ કમિશન એપ્રિલમાં આપવાનું થશે આ રીતે, બરાબર. ચાલો, પછી એપ્રિલનું જે વેચાણ થયું એના પર ત્રણ ટકા લેખે મેમાં આપવાનું છે. તો એપ્રિલનું વેચાણ કેટલું થયું? બે લાખ પચીસ હજાર. તો એના ત્રણ ટકા કરીએ તો છ હજાર સાતસો ને પચાસ રૂપિયા, સોરી બે ટકા છે, તો બે લાખ પચીસ હજાર બે ટકા એટલે ચાર હજાર પાંચસો રૂપિયા એ મેમાં આપવાનું. અને મેનું જે વેચાણ થયું ત્રણ લાખ, તો ત્રણ લાખ પર બે ટકા લેખે કમિશન આપવાનું છે છ હજાર રૂપિયા. એ કમિશન ક્યારે આપવાનું છે? જૂનમાં, બરાબર. તો આ રીતે દરેક મહિને જે વેચાણ થયું હોય એના પર બે ટકા કમિશન પછીના મહિને ચૂકવવાનું થશે, બરાબર. તો આ રીતે બધી વિગતો આપણે લખી દીધી છે, કોઈ મુદ્દો બાકી રહેતો નથી. તો હવે આપણે ફાઇનલ બેલેન્સ શોધી નાખીએ તો આવકનો સરવાળો કરીએ તો બે લાખ પાંચ હજાર રૂપિયા કુલ આવક થાય છે. જાવક બાજુનો સરવાળો કરીએ તો એક લાખ પાસઠ હજાર પાંચસો રૂપિયા થાય છે અને આવકમાંથી જાવક બાદ કરીએ તો ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા તફાવત રહે છે, બરાબર. એપ્રિલની આખરની બાકી એટલે મેની શરૂઆતની બાકી થશે ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા, બરાબર. ચાલો હવે આવક લખીએ તો બે લાખ ઓગણપચાસ હજાર પાંચસો રૂપિયા મે માસની. જાવકનો સરવાળો કરીએ તો બે લાખ એક હજાર પાંચસો રૂપિયા. આવકમાંથી જાવક બાદ કરીએ તો અડતાલીસ હજાર રૂપિયા બાકી વધે છે મેની. મેની આખરની એટલે જૂનની શરૂઆતની બાકી અડતાલીસ હજાર રૂપિયા. જૂનની આવકનો સરવાળો કરીએ તો બે લાખ ત્રાણું હજાર રૂપિયા થાય છે. જાવકનો સરવાળો બે લાખ બાસઠ હજાર પાંચસો રૂપિયા. આવકમાંથી જાવક બાદ કરો તો અંતે ત્રીસ હજાર પાંચસો રૂપિયા બાકી વધે છે, બરાબર, જૂનના અંતે. તો આ રીતે એપ્રિલ, મે અને જૂન ત્રણે ત્રણ માસનું રોકડ અંદાજપત્ર તૈયાર થઈ ગયું.